નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં અને આની ક્રિકેટ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે આ ચેનલ ઉપર જુદા જુદા વિષયો પર આપણે વિશ્લેષણ અને ચર્ચાઓ કરતા હોઈએ છીએ. તો આ બધી ચર્ચાઓ અને વિશ્લેષણ જો તમને ગમતું હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો તમે પહેલી વાર આવો છો તો પણ, અને વારંવાર આવો છો અને કોઈ કારણસર આળસને કારણે અહીંયા સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલી જવાતું હોય તો પણ. હું વિવિધ પ્લેટફોર્મ્સ ઉપર પણ ઉપલબ્ધ છું, જેમ કે ફેસબુક, એક્સ અને ઇન્સ્ટાગ્રામ. તો એની માહિતી અહીંયા આપી છે, તો ત્યાં તમે મને ફોલો કરી શકો છો. તો ચાલો વાત કરીએ કે સીએસકેમાં જે આજકાલ તકલીફ ચાલી રહી છે એ તકલીફ શું છે અથવા તો એની પાછળ શું કારણો હોઈ શકે. હમણાં થોડા દિવસ પહેલાં આપણે જોયું હતું કે થાલાને થયું છે શું, એટલે મહેન્દ્રસિંહ ધોની જે સીએસકેના બહુ મોટા પ્લેયર છે એમને રિટાયર થઈ જવું જોઈએ એવી એક વાત આપણે કરી હતી, કારણ કે હવે બહુ લાંબુ ખેંચી રહ્યા છે. જોકે આમ તો આ જે થયું છે એ લગભગ બે હજાર ત્રેવીસમાં એ જ્યારે સીએસકે ચેમ્પિયન બન્યું ત્યારથી જ આ લાંબુ ખેંચાઈ રહ્યું છે. પણ એની સાથે સાથે એક બીજી ઘટના પણ બની. બે હજાર બાવીસમાં જાડેજા બાપુને કેપ્ટન્સી આપવામાં આવી અને એવું મોટે ઉપાડે કહેવામાં આવ્યું કે ભાઈ મહેન્દ્રસિંહ ધોની તો હવે માત્ર પ્લેયર બનીને રમશે અને બાપુ કેપ્ટન્સી કરશે. બાપુએ અમુક મેચો જીતાડી, પછીની મેચો હાર્યા, એટલે સીએસકેના મેનેજમેન્ટથી રહેવાયું નહીં. એ કે બાપુ તમે રહેવા દો, એક કામ કરો આપણે થાલાને જ પાછા બોલાવીએ. એટલે થાલાએ કેપ્ટન્સી લીધી, ત્રેવીસમાં આખી સિઝન કેપ્ટન્સી કરી અને ચેમ્પિયનશિપ જીતાડી. બહુ સરસ. એમાં એમનો રોલ શું હતો એ આપણને બધાને ખબર છે. ચોવીસમાં ફરીથી પાછી જાહેરાત થઈ કે હવે બસ હવે બહુ થયું, થાલાએ જીતાડી દીધું, હવે એ નહીં કેપ્ટન્સી કરે, એ ખાલી પ્લેયર તરીકે રમશે. અને ઋતુરાજ ગાયકવાડને કેપ્ટન્સી આપી અને ઋતુરાજ સાત મેચ જીત્યા અને સાત મેચ હાર્યા અને સીએસકે જે છે એ ક્વોલિફાય ન થઈ શક્યું. આ વર્ષે બહુ જ ખરાબ શરૂઆત રહી સીએસકેની અને રાજસ્થાનની મેચમાં એવું કહેવામાં આવ્યું કે ઋતુરાજને અહીંયા એલ્બો છે ને, અહીંયા કંઈક ઈજા થઈ છે એટલે એ નહીં રમે, પણ એ રમ્યો, કદાચ નહીં રમે એમ.
પછી આવી પંજાબની મેચ, તો એમાં એ બરાબર રમ્યો. ત્યાર પછી દિલ્હીની મેચમાં પણ એ રમ્યો. પણ અચાનક પછી એવી જાહેરાત પરમ દિવસે થાય છે, અથવા તો હું જ્યારે રેકોર્ડ કરું છું ત્યારે પરમ દિવસે, એટલે આમ જુઓ ને તો ગુરુવારે એવી સાંજે જાહેરાત થાય છે કે ભાઈ ઋતુરાજ હવે બાકીની સિઝન માટે જેમ બાપુની સાથે થયેલું એમ હવે એ પણ નહીં રમે, કારણ કે એને એલ્બોમાં ઇન્જરી છે. અને એ જ સાંજે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થાય છે જેમાં ઋતુરાજ બાકીના ખેલાડીઓ સાથે ફૂટબોલ રમતો જોવા મળે છે. તમે કહેશો કે ફૂટબોલ તો પગેથી રમાય છે, એમાં એલ્બોનું શું કામ? પણ જ્યારે ઈજા હોય ને ત્યારે તમે અમુક જાતની પ્રવૃત્તિ કરો ને તો તમને અહીંયા દુખે કે કંઈક ઈજા જે સંભાળીને રાખવાની હોય એ તમે ન કરી શકો. ગઈકાલે જેમણે પણ મેચ જોઈ હશે ને જે બે પાંચ વખત ઋતુરાજ ડગઆઉટમાં જોવા મળ્યો ત્યારે એમ લાગ્યું કે એણે કોઈ પાટો કે એવું કંઈ બાંધ્યું નથી. એટલીસ્ટ મને તો નથી દેખાયો. તમને દેખાયું હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. તો શું આ બધી વસ્તુઓ શંકા ઉપજાવતી નથી? આપણે એમ તો ન કહી શકીએ કે ધોનીને કેપ્ટન્સી વગર રહી શકાતું નથી, કારણ કે એણે ઇન્ડિયાની કેપ્ટન્સી બહુ કહેવાય ને કે માન સન્માન સાથે છોડી દીધી. એટલે સીએસકેની કેપ્ટન્સી તો એટલી એ એ કક્ષાની ન કહેવાય. અહીંયા તકલીફ છે સીએસકેના મેનેજમેન્ટની, એવું મને લાગે છે. જેમ આપણે ધોનીના વિડીયોમાં થોડા દિવસ પહેલાં વાત કરી, જેની લિંક હું નીચે આપી રહ્યો છું, કે સીએસકે જ બીજી કોઈ એક રો એક સ્ટાર ખેલાડીઓની કે એક એવા કેપ્ટનની ઊભી નથી કરી જેને કારણે એમને હવે ફાયદો થાય, અને એને કારણે જ અહીંયા ધોનીને પાછું એ લોકોએ કેપ્ટન્સી તરીકે વિનંતી કરવી પડી છે કે તમે પાછા આવો ભાઈ, આપણા આના વગર નહીં ચાલે. પણ શું એ બે હજાર ત્રેવીસનો ચમત્કાર ફરીવાર થશે? કારણ કે મારા ખ્યાલથી છમાંથી પાંચ મેચ સીએસકે અત્યાર સુધી હારી ગઈ છે અને નેટ રન રેટ પણ એટલો કંઈ સારો છે નહીં. તો તકલીફ શું છે? કેમ સીએસકે ધોનીથી આગળ વધવા નથી માંગતી? એ બાબતમાં જેમ કદાચ આપણે ભૂતકાળમાં ચર્ચા કરી ચૂક્યા છીએ એમ એમઆઈ એટલે કે મુંબઈ ઇન્ડિયન્સ સ્માર્ટ કહેવાય કે ભલે ટીમનો વિરોધ સહન કર્યો પણ એક નિર્ણય લીધો કે આવનારા ત્રણથી પાંચ વર્ષ માટે તો યંગ, રિલેટિવલી યંગ હાર્દિક પંડ્યા જ અમારો કેપ્ટન રહેશે. એનાથી બીજું એક ઉદાહરણ આપીએ. તમે જુઓ તો ઋતુરાજ, તમે જ્યારે પણ કેમેરા એના પર આવે ને ત્યારે એ એવો કોન્ફિડન્ટ નહોતો લાગતો કે ફિલ્ડિંગ એ રીતના ગોઠવે, ચાલ તું અહીં જા, તું અહીં જા, આમ જા. એના ઉપર સિનિયર્સ એટલે ખાસ કરીને ધોની અથવા તો જાડેજાનું દબાણ અથવા તો એ એમના પ્રત્યે એટલો હતો કનેક્ટ કે તમે કંઈક કહો હું એ પ્રમાણે કરું. અને ધોની બેટિંગમાં તો પોતાનું ધાર્યું જ કરતો હતો, એને જ્યારે ઈચ્છા હોય ત્યારે આવે. તો સામે આરસીબીનું ઉદાહરણ લઈએ તો રજત પાટીદાર એકદમ કોન્ફિડન્ટ લાગે છે. એનું ફિલ્ડ પ્લેસિંગ પણ એનું પોતાનું હોય છે. કોણે ક્યારે શું બેટિંગ કરવી, ક્યારે જવું, કઈ બોલિંગ આપવી, બધા નિર્ણયો એ લે છે. તમે જો વિરાટ કોહલી છે એક બાઉન્ડ્રી પર ફિલ્ડિંગ ભરતો હોય છે, એનો કોઈ જ સે નથી હોતો. હા, એ એ ગ્રુપમાં હશે, લીડર્સના ગ્રુપમાં, જ્યારે મેચ શરૂ થાય અથવા મેચ પતી જાય પછી કઈ સ્ટ્રેટેજી ખોટી પડી અથવા તો હવે કઈ સ્ટ્રેટેજી અપનાવીશું એ નક્કી કરવામાં, પણ મેદાન પર તો ફક્ત પાટીદાર જ કેપ્ટન લાગે છે. તો એમઆઈ અને આરસીબી એ બંને આગળ વધી ગયા છે કે આવતી પેઢીમાં આપણે હવે ઇન્વેસ્ટમેન્ટ કરો. જીટીમાં જો હાર્દિક પંડ્યા રહ્યો હોત તો કદાચ અત્યાર સુધી એ કેપ્ટન જ હોત, પણ એના ગયા પછી પણ એમણે can વિલિયમસનને કેપ્ટન્સી ના આપી ગયા વર્ષે. મને ખુદને એવું લાગતું હતું કે આપવી જોઈતી હતી, કારણ કે અનુભવી કપ્તાનની જરૂર હતી, પણ એક સિઝનનો એમણે કદાચ એક ભોગ આપ્યો કે નહીં, આપણે આવતા પાંચ વર્ષમાં ઇન્વેસ્ટ કરવું છે. એને કદાચ એવું પણ બને કે શુભમન ગિલ ઇન્ડિયાનો કેપ્ટન બને, તો શા માટે જીટીનો કેપ્ટન ન બને? એટલે જીટીનો કેપ્ટન છે અને ટચવુડ અત્યાર સુધી જીટી સારું રમી રહ્યું છે. આ પાંચ મેચો, અત્યારે છઠ્ઠી મેચ એની રમાય છે, પાંચમાંથી ચાર મેચ એ જીત્યું છે. પછી ગમે તે થઈ શકે છે, પણ અત્યાર સુધી તો સો ફાર સો ગુડ જેવી સ્થિતિ છે. તો સીએસકે આવું કેમ નથી કરી શકતી? એની બેટિંગ લાઇનઅપ પણ નબળી છે. એ એવું કહેવાય છે કે કોનવે અને રચિન રવિન્દ્ર સારા છે, પણ એ વનડેના ખેલાડીઓ છે અને એની સ્ટ્રાઇક રેટ ઉપરથી જોશો તો તમને એવું લાગશે. દીપક હુડા પર તમે વિશ્વાસ ન કરી શકો, શંકર ઉપર તમે વિશ્વાસ ન કરી શકો. તમે કેવા કેવા ખેલાડીઓ ઓક્શનમાં ગુમાવ્યા, કેવા કેવા ખેલાડીઓને તમે છૂટા કર્યા. જાડેજા હવે ઉંમર લાયક થતો જાય છે. તો આશા કરીએ કે હવે સીએસકે પણ એક ફ્યુચર તરફ જોવે, નહીતર વર્ષો સુધી અમે પાંચ સિઝન જીત્યા છે, અમે પાંચ ટ્રોફી જીત્યા છીએ, એ વારે વારે કહેવાનો કોઈ અર્થ રહેતો નથી મારી દ્રષ્ટિએ. એ પછી ભૂતકાળ થઈ ગયો. ક્યાં સુધી તમે કહેશો? ઇન્ડિયાની વાત કરીએ તો એટી થ્રીમાં વર્લ્ડ કપ આપણે જીત્યા પછી પચાસ ઓવરનો વર્લ્ડ કપ છે બે હજાર અગિયાર સુધી, પણ આપણે કેટલા વર્ષ સુધી કહી શક્યા કે અમે જીત્યા હતા? કારણ કે ત્યારબાદ તો રિચર્ડ્સ ને કપિલ દેવ ને ગાવસ્કર ને બધા રિટાયર થઈ ગયા હતા. સીએસકેમાં પણ હવે છેલ્લા પહેલાં ધોની ને જાડેજા જ રહ્યા છે, એ પણ હવે કદાચ રિટાયર થઈ જશે એક બે સિઝનમાં. તો ક્યાં સુધી એ પાંચ ટ્રોફીનું મુગટ માથે લઈને ચાલશો? આગળ વધવાની જરૂર છે.
તમારું શું કહેવું છે આ બાબતે? તમે સીએસકેના ફેન હો, ના હો, ક્રિકેટના ફેન હો મારી જેમ, તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. આ પ્રકારના નવા વિષયો સાથે અમે આવીશું, તો શું તમને ગમશે એ પણ મને કહેજો. બાકી સિડટોક સાથે જોડાયેલા રહેજો. આવતા વિડીયોમાં કોઈ નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.